તળાજા નજીક હાઈવે પર તંત્ર દ્વારા વાહન ચાલકો પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવતી હોવાના આરોપ સાથે એક આગેવાને પ્રતિક્રિયા આપી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના આરટીઆઈ એક્ટિવિસ્ટ ઘનશ્યામસિંહ સરવૈયાએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા એવો આરોપ લગાવ્યો હતો કે હાઈવે ઉપર તંત્ર દ્વારા અવારનવાર વાહન ચેકિંગના નામે વાહન ચાલકો પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે અને જે વાહન ચેકિંગ કરવા નીકળેલ કર્મચારી હોય તેમને ફરજિયાત બોડી કેમેરા લગાવવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી છે. હાઈવે ઉપર ટ્રાફિક વિભાગ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેને લઈને વાહન ચાલકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જોકે આ બનાવમાં ઉચ્ચ અધિકારી તપાસ કરે તો સત્ય અને ખરી હકીકત બહાર આવે તેમ છે, જેને લઈને આજે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા તંત્રની કામગીરી પ્રત્યે પણ ગંભીર આરોપ મૂક્યો હતો અને રોષ પણ વ્યક્ત કર્યો હતો.
ઘનશ્યામજી ચંદુભા, હર્ષ પટેલ ડીએસપી સાહેબ, ભાવનગર. 25/11 મેં એક અરજી કરેલી છે. એમાં સિટી ટ્રાફિક, હાઈવે ટ્રાફિક મન ફાવે એમ વાહનો પાસેથી રૂપિયાનું ઉઘરાણું કરે છે. જે વાહનો હપ્તા નથી આપતા એને પહોંચો આપે છે અને ડિટેન કરવાની ધમકીઓ આપે છે. અને હાલમાં અમે જે 25/11ની અરજી આપેલી છે એમાં અત્યારે હાલમાં ઉઘરાણું બંધ છે સાહેબના નામનું અને પહોંચો દેવાનું ચાલુ છે. હવે એ પહોંચું જે આપે છે એમાં વાહનોવાળાને ખબર નથી પડતી કયા એક એમવી એક્ટની આ લોકોને પહોંચો આપી દે છે. મન ફાવે એ રીતે એ લોકો એક એમવી એક્ટની પહોંચો આપે છે. અને ખરેખર તો જે આ ઉઘરાણું કરવા નીકળે છે એને બોડી કેમેરા હોય છે, તો દરેક આ ઉઘરાણું જે કાંઈ પહોંચું દેવા નીકળે કે કોઈ કાયદેસર હાઈવે ઉપર કે સિટી ટ્રાફિકમાં જે કોઈ હોય એને આવો વાહન ટ્રાફિકનું જે કાંઈ કાર્ય આપતા હોય એને ફરજિયાત બોડી કેમેરા લગાડે, એટલે આ લોકોને ઉઘરાણાની જે કાંઈ તંત્ર ચાલે છે એ બધું બહાર આવે એમ છે. અને હાલમાં સુરત, અમદાવાદ લક્ઝરીઓ ચાલે છે એ અનલીગલી કેપેસિટીમાં જ ચાલે છે અને પાછલા સોફા તો હાવ ગેરકાયદેસર છે. અને રિક્ષાઓ છે, આ છે, એ લોકોને એની ખબર છે. જો બોડી કેમેરા લગાડે એટલે આ ડીએસપી સાહેબના નામ ઉપર થતા ઉઘરાણા સંપૂર્ણ બંધ થાય અને ખોટી રીતે વાહનોને જે કાંઈ પહોંચો આપે છે ટ્રાફિકની, એ જેને પહોંચ આપે એને કહેવામાં આવે કે તમે આ ગુનો કર્યો છે, એના મન ફાવે એ રીતે પહોંચું ન આપે. અને ઉઘરાણા તો થાય જ છે, નથી થતા એને પહોંચો આપે. હવે જોવાનું એ રહ્યું છે કે છેલ્લા વર્ષોમાં કેટલો દંડ સરકારને આવે છે અને અત્યારે હાલના ઓલામાં જે પહોંચ્યું છે એનો વધારો થશે, કારણ કે પાછલા વર્ષમાં એવું બનેલું કે ઉઘરાણા ચાલુ હતા એટલે પહોંચું ઓછી ફાટી છે દંડની. હવે જોવાનું રહ્યું કે આ વર્ષે કેટલા પહોંચું ફાટે છે અને સરકારશ્રીમાં કેટલો રૂપિયો જાય છે એ જોવાનું રહ્યું.